વરસાદ આવે, ચોમાસું આવે અને એના પાંખવાળા મકોડા આવે, પછી વરસાદ જાય એટલે એ પણ ગુમ થઈ જાય. એવી રીતે 2022માં પણ અહીંયા આમ આદમી કોંગ્રેસ પાર્ટી લડેલી.
ઉદયભાઈ,
કેજરીવાલજી ગુજરાતમાં જ્યારે 2022માં આવ્યા ત્યારે ભાષણમાં કહેતા કે આમ આદમી પાર્ટીની સરકાર બને છે. તેથી એમના 5 ધારાસભ્યો આવેલા અને તેથી વિસાવદરવાળી હતી જ, તેથી વિસાવદરમાંથી જીતા હતા. ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીને 156 ધારાસભ્યો હતા. બાકી હવે ઓલી કરવી ને ઓલી કરવી ને એવું તો બધું હાલતું હોય. લગ્ન હોય ને ત્યારે ફટાણા ગવાય, કે વરઘોડિયા ફેરા ફરવા ફેરા વગર ન રહી જાય
આમ આદમી પાર્ટીનું જે અહીંયા જોર વધે છે એના કારણે હવે અરવિંદ રૈયાણીને એક્ટિવ કર્યા છે, જે એક્ટિવ નહોતા, સાઇડલાઇન હતા, ભાજપે જ સાઇડલાઇન કર્યા.
ભાઈ. એવું કાંઈ નથી. અમે દરેક સમાજને સાથે લઈને ચાલવાવાળા લોકો છીએ. અમારા આવા છીછરા અમારા સંસ્કાર નથી. અમે જ્ઞાતિ જાતિમાં અમે પડવાવાળા લોકો નથી.
આ બેઠક ઉપર એક વાત સતત સામે આવે છે કે અરવિંદભાઈનું અલગ જૂથ ચાલે છે ને ઉદયભાઈ કાનગડનું અલગ જૂથ ચાલે છે, અને 2022થી તો આ વધારે ખૂબ વધી ગયું જ્યારે એમની ટિકિટ કાપીને તમને મળી ત્યારે. ગોપાલ ઇટાલિયાએ રાજકોટ પૂર્વ વિધાનસભા બેઠક પર સભા કરતા હવે રાજકોટનું રાજકારણ છે તે ગરમાયું છે ને ગોપાલ ઇટાલિયાએ જે આક્ષેપો કર્યા, જે વાતો કરી તેનો જવાબ દેવા માટે આજ વિસ્તારના ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ છે તે આપણી સાથે જોડાયેલા છે, તેમની સાથે વાત કરશું. ઉદયભાઈ, ગોપાલ ઇટાલિયાએ તમારા જ મત વિસ્તારમાં સભા કરી, અહીંયા પાટીદારો પણ છે, તેમ છતાં તમે ધારાસભ્યો છો ને એવું કયો દાવો કર્યો કે હવે અહીંયા વિસાવદરવાળી થવાની છે.
લોકશાહીની અંદર દરેક રાજકીય પક્ષોને પોતાની વાત મૂકવાનો અધિકાર હોય છે. એના ભાગરૂપે આમ આદમી પાર્ટી હોય, કોંગ્રેસ હોય, બહુજન સમાજ પક્ષ હોય, એનસીપી હોય કે અન્ય પક્ષ હોય, એ પોતાના વિચારો રજૂ કરતા હોય છે. પણ આ લોકોની વિશેષતા એ છે કે ચૂંટણીના 3-4 મહિના પહેલાં સક્રિય થઈ જાય અને પછી ચૂંટણી જેવી પૂરી થાય એટલે લોકોની વચ્ચે લોકોની સમસ્યાનું કેમ નિરાકરણ કરવું, લોકોના પ્રશ્નોનું નિરાકરણ કેમ કરવું, એ ગુમ થઈ જતા હોય છે. અને 3-4 મહિના આવે એટલે પાછા મોબાઈલ લઈને નીકળી જાય છે. એનાથી વિશેષ કાંઈ નથી. અમારી રાજનીતિ છે ગરીબોની સેવા માટેની છે. અને મને કહેતા આનંદ થાય છે કે આ વિસ્તારની જનતાએ ગયા વખતે 2022માં પણ અહીંયા આમ આદમી પાર્ટી હતી, કોંગ્રેસ પણ હતી અને પક્ષો પણ હતા. ત્યારે મને 28,635 મતની લીડ આપી આ વિસ્તારની જનતાએ આશીર્વાદ આપ્યા. એના 15મા દિવસે મારું જનસેવા કાર્યાલય ખુલ્યું અને અત્યાર સુધીમાં 72,000 લોકોના નામ, સરનામા, ટેલિફોન નંબર, એડ્રેસ સાથે કઈ તારીખે કયા કામ માટે આવેલા એનો સંપૂર્ણ મારી પાસે ડેટા છે. આપ જોઈ શકો છો કે રોજ 150-200 લોકો અહીંયા વિઝિટ કરતા હોય છે અને લોકોના અમે કામ કરતા હોય છે.
જ્યારે ગોપાલ ઈટાલિયા સાથે અમે ગઈકાલે પણ વાતચીત કરી હતી, અમે કીધું કે આ ઉદયભાઈ કાનગડનો વિસ્તાર છે, તેઓ વર્ષોથી અહીંયા કામ કરે છે, તો એમણે એવું કીધું કે હવે એ જૂના થઈ ગયા, નવાઓને હવે ચાન્સ આપો.
હું તો મારી પહેલી ટર્મ છે ધારાસભ્ય તરીકેની. બીજું, મારી ઉંમરે પણ તમને કદાચ 70-80ની લાગતી હોય તો મને ખબર નથી, એમને લાગતી હોય તો ખબર નથી. મને 52-53 વર્ષ થયા છે અને એને જો એમના નેતા કરતાં તો મારી ઉંમર નાની છે, એમના જે નેતાઓ છે એના કરતાં તો મારી ઉંમર ઘણી બધી નાની છે. એટલે એમને થોડોક મારા વિશેનો જે અભ્યાસ છે, અભ્યાસમાં કદાચ ત્રુટિ રહી ગઈ હોય. અને બીજું, આ વિસ્તારની જનતા જાણે છે કોણ વચ્ચે રહી કોણ કામ કરે છે. લોકોને ભાષણ ઉશ્કેરવા ખૂબ સહેલી વાત છે, પણ રોજ 3-4 કલાક કાર્યાલય બેસી વિસ્તારમાં જઈ વિસ્તારના લોકોને જે સમસ્યા છે એનું નિરાકરણ કેમ કરવું, એમ અમારી આખી સંગઠનની ટીમ હોય, અમારા વડીલો હોય, આગેવાનો હોય, અમારા કોર્પોરેટર હોય, અમારા બૂથનો કાર્યકર્તાથી લઈ અમારા સંગઠન, શહેર સંગઠન સુધી બધા સાથે મળી હંમેશા લોકોની વચ્ચે રહી છે. એ સારા નરસા દિવસોમાં કોઈ આફત આવી હોય, બ્લડ ડોનેશનના કેમ્પ અમે કરતા હોય, વૃક્ષારોપણ કરતા હોય, આ બધા સામાજિક કાર્યો, વિદ્યાર્થીઓના સન્માન જે અમારા દર વર્ષે, આ ત્રીજું વર્ષ હમણાં થોડા દિવસ પહેલાં જ કહ્યું કે ભાઈ મારી વિધાનસભામાં 700 750 વિદ્યાર્થીઓ 10મા અને 12મામાં 85% ઉપર રહીને આવે, દર વર્ષે અમે શિલ્ડ આપીએ છીએ, એનું સન્માન કરી ધાર્મિક ઉત્સવો ઉજવીએ છીએ. મારી ગ્રાન્ટ છે એ 100% મેં વાપરી છે. અને દર વર્ષે મારું જનસેવાનું જે સર્વેયું છે, મારો હિસાબ છે, કારણ કે જનતાએ મને જ્યારે આશીર્વાદ આપ્યા હોય ત્યારે મારે એને હિસાબ આપવો એ મારી ફરજમાં આવે છે. ત્યારે દર વર્ષે હું એક બુકના માધ્યમથી મારી સમગ્ર વર્ષનું જે કંઈ મારું કામ છે એ હું બધા જ મારા વિસ્તારના સમાજના આગેવાનો, સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના એસોસિએશનો, સમાજના વિસ્તારના કાર્યકર્તાઓ, આગેવાનો, મીડિયાને બધાને આપું છું. હમણાં 3 વર્ષનું સર્વેયું અત્યારે બુક બને છે, 2.75 વર્ષ થયા, તો એ 3 વર્ષનું સર્વે હું હિસાબ આપીશ. અને દર વર્ષે હું જ્યારે અમારું કાર્યકર્તાઓનું ને આ સમાજના દરેક આગેવાનોનું સ્નેહમિલન હોય છે ત્યારે લગભગ 5,000 લોકો હોય છે, અને ત્યારે હું આખા વર્ષનો એને એક એમના જનપ્રતિનિધિ તરીકે અમે બધાએ સાથે મળીને જે કાંઈ કામો કર્યા છે એનો હું હિસાબ આપું છું. કેન્દ્ર અને રાજ્ય સરકારની 267-68 જેટલી યોજનાઓના તમામ વસ્તુઓનું અહીંયા કામ થાય છે. આયુષ્યમાન કાર્ડ હોય, આધાર કાર્ડ અપડેટ કરવાનું હોય, કોઈ વિધવાને પેન્શન દેવાનું હોય, કોઈને કેવાયસીનું હોય, રાઇટ ટુ એજ્યુકેશનના જ્યારે ફોર્મ ભરવાના હોય તો એ અમે કોર્પોરેશનમાં ધારાસભ્ય છું, પણ અહીંયા લોકો એમ કહે કે ભાઈ અમારે અહીંયા ડ્રેનેજનું ઢાંકણું તૂટી ગયું છે, તો એ પણ ફરિયાદ અમે લઈ અને એનો નિકાલનો પ્રયત્ન કરીએ છીએ. કારણ કે અમારા મતદાતાને, અમારા વિસ્તારના લોકોને ભરોસો છે કે ઉદયભાઈના કાર્યાલયે જાશું તો એનું જે કંઈ સમસ્યા છે એનું સમાધાન ચોક્કસ થશે, એટલે જ લોકો ખૂબ આશીર્વાદ આપે છે.
ઉદયભાઈ, તમે જે કામોની વાત કરી એ કામ તમે કરતા પણ હશો, પરંતુ લોકોની જે સૌથી મુખ્ય જરૂરિયાતો છે રસ્તા, પાણી, એમાંની એક જરૂરિયાત રસ્તાની ફરિયાદો બહુ આવે છે અને આને લઈને જ વિપક્ષ છે, આમ આદમી પાર્ટી છે, ખૂબ પ્રહારો કરે છે.
ચોમાસા જુઓ તમને કહું, અત્યારે આ દેશની અંદર જેટલા રાજ્યો છે, વરસાદ પડવાને કારણે રસ્તાને નુકસાન થતું હોય છે અને ચોમાસું જાય પછી એ રસ્તાઓ નવા બનતા હોય છે. આ કોઈ નવી વાત નથી, આ વર્ષોથી. અને વિરોધ પક્ષ પાસે બીજો કોઈ પણ મુદ્દો ન હોવાથી એ ચૂંટણી આવવાના હિસાબે બીજા 3 વર્ષ પહેલાં જ આ બધું નાના મોટું થતું અને રસ્તા રિપેરી થઈ જતા, નવાઈ બનતા. પણ હવે ઇલેક્શનનું વર્ષ હોવાથી એ છેલ્લા જેમ આમ કહીએ આપણે કે વરસાદ આવે, ચોમાસું આવે અને એલા પાંખવાળા મકોડા આવે, પછી વરસાદ જાય એટલે એ પણ ગુમ થઈ જાય. એવી રીતે 2022માં પણ અહીંયા આમ આદમી કોંગ્રેસ પાર્ટી લડેલી, પછી કોઈ દિવસ દેખાણા નથી.
ઉદયભાઈ, પણ એમાંય આમ આદમીના પાર્ટીના ઉમેદવારને 35,000 જેવા મત મળ્યા હતા, ત્યારે વિસાવદરનું ફેક્ટર નહોતું, અત્યારે વિસાવદરનું ફેક્ટર છે એમની પાસે.
ધારાસભા વખતે પણ તમને કહું, પણ મારી વાત સાંભળો ભાઈ, મારી સાંભળો. એમના કેજરીવાલજી ગુજરાતમાં જ્યારે 2022માં આવ્યા ત્યારે ભાષણમાં કહેતા કે આમ આદમી પાર્ટીની સરકાર બને છે. તેથી એમના 5 ધારાસભ્યો આવેલા અને તેથી વિસાવદરવાળી હતી જ, તેથી વિસાવદરમાંથી જીતા હતા, ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીને 156 ધારાસભ્યો હતા.
એટલે હવે વિસાવદરવાડીની સામે ભાજપ શું જવાબ આપશે એનો?
એટલે નહીં નહીં નહીં, કોઈ આમાં કોઈ વાડી બાડી ન હોય, અહીંયા બધું લીલું છમ છે. આ વાડિયું બાડિયું બધી એ ખાલી લોકોને બોલવું ને ઉશ્કેરવું, લોકોની વચ્ચે જઈ દરિદ્ર નારાયણની સેવા કરી, ગરીબ માણસોની સેવા કરવી, લોકોની વચ્ચે જઈ દરેક બૂથની અંદર સંગઠનના આધાર ઉપર લોકોના સુખ દુઃખમાં ઊભું રહેવું, વિકાસના કામ કરવા, અમારા ભારતીય જનતા પાર્ટીના એ સંસ્કાર છે. બાકી હવે ઓલી કરવી ને ઓલી કરવી ને એવું તો બધું હાલતું હોય. લગ્ન હોય ને ત્યારે ફટાણા ગવાય કે વરઘોડીએ ફેરા ફરવા ફેરા વગર ન રહી જાય. એટલે આ બધા છે ને અત્યારે 3-4 મહિના ચૂંટણી હોય એટલે સ્વાભાવિક છે અને એના અધિકાર છે. લોકશાહીમાં તમામ લોકોને અધિકાર છે કે પોતપોતાની વાત રજૂ કરે. એનાથી હું વિશેષ બીજું કાંઈ નથી માનતો. છેવટે લોકો, જનતા, અમારો જનપ્રતિનિધિ અમને કેટલો ન્યાય આપે છે, અમારી વચ્ચે કેટલો રહે છે, અમારા સુખ દુઃખમાં કેવી રીતે અમે એની પાસે જાય છીએ તો કેવા કામો અમારા થાય છે, એની ઉપર જનતા ભરોસો મૂકતી હોય છે.
ઉદયભાઈ, એક વાત એ સામે આવી રહી કે આમ આદમી પાર્ટીનું જે અહીંયા જોર વધે છે એના કારણે હવે અરવિંદ રૈયાણીને એક્ટિવ કર્યા છે, જે એક્ટિવ નહોતા, સાઇડલાઇન હતા, ભાજપે જ સાઇડલાઇન કર્યા હતા.
ભાઈ, એવું કાંઈ નથી. અમે દરેક સમાજને સાથે લઈને ચાલવાવાળા લોકો છીએ. દરેક સમાજને સાથે લઈને અહીંયા મારે કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ, પંથ, સંપ્રદાય, દરેક સમાજના લોકો આવીને અહીંયા કામ કરીએ છીએ. દરેક સમાજના કાર્યકર્તા સાથે કામ કરીએ છીએ. એટલે અમે કહીએ છીએ કે પથ કા અંતિમ લક્ષ્ય નહીં સિંહાસન ચડતે જાના, સબ સમાજ કો લીએ સાથ મેં આગે બઢતે જાના. અમે તો ભારત માતાના સંતાનો છીએ, ભારત માતાની જય બોલી છીએ, વંદે માતરમ બોલી છીએ. અમારા આવા છીછરા અમારા સંસ્કાર નથી. અમે જ્ઞાતિ જાતિમાં અમે પડવાવાળા લોકો નથી.
આ બેઠક ઉપર એક વાત સતત સામે આવે છે કે અરવિંદભાઈનું અલગ જૂથ ચાલે છે ને ઉદયભાઈ કાનગડનું અલગ જૂથ ચાલે છે, અને 2022થી તો આ વધારે ખૂબ વધી ગયું જ્યારે એમની ટિકિટ કાપીને તમને મળી ત્યારે.
ભાઈ, કાર્યકર્તા કોને ટિકિટ આપવી એ ભારતીય જનતા પાર્ટીનું અમારું નેતૃત્વ છે એ નક્કી કરતા હોય છે. અને દરેક પાર્ટીનો દરેક કાર્યકર્તા હોય, એ બૂથના કાર્યકર્તા હોય, મંડળના કાર્યકર્તા હોય કે શહેરના કાર્યકર્તા હોય, પ્રદેશના કાર્યકર્તા હોય, દરેક કાર્યકર્તાને અધિકાર હોય છે ટિકિટ માગવાનો. અને છેવટે પાર્ટી જેને નક્કી કરે એને પાર્ટી જેને ટિકિટ આપે એના માટે સમગ્ર તમામ કાર્યકર્તાઓ પોતાની જે કાંઈ ભગવાને એને ઈશ્વરે શક્તિ આપી છે એક વિચાર માટે, એક ભારતીય જનતા પાર્ટી એક પરિવાર છે એ ધ્યાને લઈ અને એ કમળ માટે કામ કરતા હોય છે.
ઉદયભાઈ, અંતિમ સવાલ, જ્યાં અરવિંદભાઈ ભાજપના કાર્યક્રમની વાત કરીએ, જ્યાં અરવિંદભાઈ હોય ત્યાં ઉદયભાઈ ન હોય ને ઉદયભાઈ હોય ત્યાં અરવિંદભાઈ ન હોય, આવું કેમ? આ માત્ર સંયોગ નથી, આવું જ થાય છે.
તમારી જાણ માટે કહું, તમે થોડોક અભ્યાસ કાચો કર્યો છે. હું તમને મારા મોબાઈલમાંથી ફોટા દેખાડું, પરમ દિવસના ફોટા દેખાડું. અમે સાથે આરતી કરી, નહીં નહીં, સાથે આરતી કરી, પછી એની પહેલાંના બે કાર્યક્રમોના દેખાડું તમને.
એટલે એ તો અરવિંદભાઈને એક્ટિવ કર્યા પછી
આવું કોઈ કાંઈ વાત નથી હોતી. આ બધી
તો હવે આ જ રીતે અરવિંદ રૈયાણી અને ઉદય કાનગડ બે સાથે જ દેખાશે ભાજપના કાર્યક્રમો.
ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ કાર્યકર્તા હોય, બૂથનો કાર્યકર્તાથી લઈ અને એ અમારા માટે સન્માનીય છે. દરેક કાર્યકર્તા અમે એક પરિવારની જેમ રહી છીએ, અમે એક વિચાર માટે કામ કરીએ છીએ. હજી કહું, કોઈ પદ માટે નથી કરતા અમે કામ, અમે એક વિચારને વરેલા કાર્યકર્તા છીએ કે આ ભારત માતા છે, પરમ વૈભવના શિખરે પહોંચે, આ ભારત મજબૂત રાષ્ટ્ર થાય, આ 1947માં વિકસિત ગુજરાત વિકસિત ભારત બને. જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે અત્યારે પોતાનો શરીરનો એક એક કણ, એક એક શ્વાસ એના માટે જે એ સમર્પિત થઈને ભારત માટે કામ કરી રહ્યા છે, તો એના અમે એક વાહક બની, એનાથી બીજું અમારે કાંઈ વિચારવાનું ન હોય.
બિલકુલ, આ હતા આ બેઠકના ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ. તેમણે જે ગોપાલ ઇટાલિયા ગઈકાલે સભા કરીને જે આક્ષેપો કર્યા હતા તેમના પણ જવાબ આપ્યા હતા અને કોઈ વિસાવદરવાણી અહીંયા નહીં લાગુ પડે તેવો પણ દાવો કર્યો હતો. તો બીજી તરફ જે અરવિંદ રૈયાણી સાથે તેમના જૂથવાદના જે સમાચારો આવતા હતા તેમનું પણ તેમણે ખંડન કર્યું હતું. રોનક મજીઠિયા, ગુજરાત તક, રાજકોટ.